બોટાદમાં છે બોટાદના લાઠીદળ ગામમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ શાળા સંકુલની બસના કંડક્ટર જાહેરમાં માર મારી ધમકી આપ્યાની ઘટના લાઠીદળ ગામમાં બનવા પામી છે જેના ઘેરા પ્રત્યાઘાત રિપીટ જેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે લાઠીદળ ગામના યુવાનો એકત્ર થઈ ઉમાવંશી ગ્રુપ પાટીદાર રક્ષક સમિતિના નેજા હેઠળ ગામ સમસ્ત મિટિંગનું આયોજન કરી આવા અસામાજિક તત્વો સામે કડક હાથે કાર્યવાહી કરવા માંગ સાથે ઉગ્ર રોષ ઠાલ્યો હતો તેમજ આવા લુખા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ ઉચ્ચારી હતી મારું નામ ભરતભાઈ માથોળિયા છે અને આજે જે અહીંયા મિટિંગ રાખવામાં આવી હતી ઉમાવંશી અમે એક ગ્રુપ બનાવેલું છે લાઠીદળ ગામનું અને જે ઘટના બની હતી સ્વામિનારાયણ ગુરુકુળના એક બસના કંડક્ટરની અને જે લુખા તત્વ દ્વારા ધમકી દેવામાં આવી હતી કે તે મારું બુલેટ શા માટે વેઇટ કરાયું અહીંયાથી તું બસ લઈ લે નહીંતર આમાં મજા નહીં આવે એટલા માટે થઈ અને આ પાટીદાર યુવાનો આજે એકત્રિત થયા હતા અને જો આનું કંઈ રિઝલ્ટ નહીં આવે તો આગળ જવાની પણ વાત છે જે અસામાજિક તત્વ છે તે સમટિયાળા એક નંબરનો છે એનું નામ રોહિતભાઈ છે અને પોતે ભરવાડ છે અને લાઠીદંડના આપણે જે સોરો કહેવાય ત્યાં બનેલી ઘટના છે ત્યાં હાંકડી બજાર હતી બસ ઊભી રહે તો પાછળથી વ્યક્તિને હાલવું હોય તો પણ ન ચાલી શકે એટલે બાળકો ઉતરતા હતા એટલે આ કંડક્ટરે એવું કીધું કે બે મિનિટ ઉભા રહ્યો એમને બસ લઈ જ લઈએ છીએ બાળકો નીકળી જાય એટલે ત્યાં સુધી ઊભા ન રહ્યા ઉગ્ર થઈ ગયા અને રાજુભાઈ ને મારવા માંડ્યા પછી ગામની જે દુકાન છે ત્યાંથી કોઈ એક ભાઈ આવી અને એમને છોડાવ્યા હતા એફઆઈઆર નોંધાવેલી છે બોટાદ રૂરલની ની અંદર અને એસપી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી છે કે એનું કન્સ્ટ્રકશન લાઠીદંડ ની અંદર લાવીને જ કરવામાં આવે જો એને શિક્ષા નહીં મળે તો અમારા ગામનું જે ગ્રુપ છે તે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત પણ કરશે સંઘવી સાહેબને પણ રજૂઆત કરશે હા તે વ્યક્તિ છે ને એ લાઠી અંદર એક દેવી પૂજકના છોકરાને પણ થોડાક દિવસ પહેલાં જ આવી રીતે માર મારેલો છે અને એ એના કંઈક અંગત પ્રશ્ન બાબતની અંદર કંઈક વહીવટ હતો એ લોકોનો એ બાબત એને મારેલો છે આવા લોકોની સાથે કાયદેસરની એવી કાર્યવાહી થવી જોઈએ કે ફરી વખત આ કોઈ ગામની અંદર કે ભાઈ અમારું ગામ લાઠીદળ છે એવું નહીં કોઈ પણ ગામની અંદર જઈ અને કોઈ માણસને દબાવે નહીં એવી આની પાછળ કાર્યવાહી થવી પડે અને બને ત્યાં સુધી તો આને પાસામાં અને જેલ ભેગો જ કરવો પડે આજની આ બેઠકની અંદર બે હજાર યુવાનો ભેગા થયા હતા અને તે બધા જ લોકોએ નક્કી કરેલું છે કે જો અમારો આ પ્રશ્ન જે આ રોહિતને સજા દેવામાં નહીં આવે તો પછી આની અંદર કંઈ પણ કરવું પડશે તો કરવા માટે તૈયાર છે ઘટનામાં એવું છે કે બસ અમારા છોકરાઓને ઉતારવા આવી હતી છોકરાઓ કંડક્ટરના હાથમાં હતા અને આ ભાઈએ રોપ જમાયો એટલે છોકરાઓ એકદમ ડરી ગયા હતા અને બેંકી ગયા હતા છોકરાઓ રડતાં રડતા અમુક ઘેર આવ્યાને અમુક બસમાં બસમાં રડતા રડતા ડ્રાઈવરની ગળકીએ ચોંટી ગયા હતા કાકા અમને હોય એટલો ભયનો માહોલ પેદા થઈ ગયો હતો અને અમુક છોકરાઓને તો હજી સુધી તાવ આવી ગયેલા છે અને મારો પોતાનો છોકરો સ્કૂલે આવવાની ના પાડે છે કે મારે પપ્પા સ્કૂલે નથી જવું ગુંડાઓ આવીને મારે છે બસમાં એને સ્કૂલે જવા પણ બીક લાગે છે એટલા છોકરાઓ ગભરાઈ ગયા છે બીજા ધોરણમાં ભણે છે હવે બીજા ધોરણમાં ભણતા છોકરાને કોઈ જાતની કાંઈ સમજણ ન હોય અને આવા લુખા તત્વો આવીને બસમાં આવીને મારજૂટ કરે તો છોકરા ડરી જ જાય સ્કૂલે જવાની જ ના પાડે છોકરા અમે સલામતીના ભાગરૂપે જ છોકરાઓને શાળાએ મોકલવી છે અત્યારે પરીક્ષા ચાલુ છે છોકરા સ્કૂલે આવવાની ના પાડે છે હવે સ્કૂલે છોકરા ન આવે ને એની પરીક્ષા ન અપાય તો એનો અભ્યાસ બગડે એનો જવાબદાર કોણ આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી પડે અને છોકરામાંથી ભયનો માહોલ જે ભય છે એ ભય નીકળી જાય એ રીતનું કાંઈક પણ આયોજન થવું જોઈએ તો ગઈકાલે સ્વામિનારાયણ ગુરૂકુળની બસમાં વિદ્યાર્થીઓને પિકઅપ કરવામાં આવી રહ્યા હતા તે દરમિયાન શાળાની ઉભેલી બસના કંડક્ટર સાથે બોલાચાલી કરી દાદાગીરી સાથે જાહેરમાં અભદ્ર ભાષામાં વર્તન કરી મારામારી ધાક ધમકી આપ્યાની ઘટનાના અનુસંધાને ભોગ બનનાર રાજુભાઈ રામજીભાઈ દ્વારા માથાભારી શખ્સ વિરુદ્ધ બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી આ સમગ્ર ઘટના વાયુ વેગી લાઠીદળ ગામમાં પ્રસરતા લાઠીદળ ગામના યુવાનો દ્વારા લુખા તત્વોની શાન ઠેકાણે લાવવા એક મિટિંગનું આયોજન કર્યું હતું ઉમાવંશી ગ્રુપ અને પાટીદાર રક્ષક સમિતિના નેજા હેઠળ સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદળ ખાતે યોજાયેલ આ મીટીંગમાં સેંકડો પાટીદાર યુવાનો એકત્રિત થયા હતા અને એકતાના મંત્ર સાથે લુખા તત્વોને શાન ઠેકાણે લાવવા સરકાર પાસે અપીલ કરી હતી આરોપીની અટકાયત કરી કડક કાર્યવાહી સાથે પાસા હેઠળ કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી હતી અમે છું હું છોકરા ઉતારતો તો મેં એમને એમ કીધું બે મિનિટ ઉભા રહ્યો કીધું એ ઉભા રહ્યા નહીં અને એ આગળ બુલેટ મેકીને મારવા જ મીડ્યા ઢોલ ટાપલી કરવા મીડ્યા પછી એ આગળ લઈ ગયા હું છોકરા મેકવા વાગ્યો આગળ રોડ ટપાડવા પછી ના વાલી આવી ગયા એ બધા આવી ગયા પછી પેલા અરવિંદભાઈ આવ્યા એમને મને મેક આવ્યો ધોલ ટાપલી મારવા જ મીડ્યા આઠ દર ધોલ મારી દીધી વાહમાં મારી દીધા વાડમાં મારી દીધું કોઈ પછી હતું નહીં હા રોહિતભાઈ એ હમટિયાળાના ધમકી ગાળિયું બધું બોલવા મીડ્યા હતા ગાળિયું બોલતા મન ફાવે એમ ધમકી બોલતા હતા કે મારે કઈ ફેર ના પડે ગમે હોય તો હા ફરિયાદ દાખલ કરી